આજે જિલ્લા નમો કમલમ કાર્યાલય ખાતે પ્રમુખ પદ માટે ફોર્મ ભરાશે જિલ્લા નમો કમલમ કાર્યાલય ખાતે આજે ચૂંટણી અધિકારી અમિત ચૌધરી અને સહચૂંટણી અધિકારી જયદીપ સિંહ રાઠોડ આવી પહોંચ્યા હતા આજે જિલ્લા નમો કમલમ કાર્યાલય ખાતે પ્રમુખ પદ માટે ફોર્મ ભરાશે જિલ્લા નમો કમલમ કાર્યાલય ખાતે ચૂંટણી અધિકારી અમિત ચૌધરી અને સહ ચૂંટણી અધિકારી જયદીપસિંહ રાઠોડ આવી પહોંચ્યા હતા પ્રમુખ પદ મેળવવા સક્ષમ ઉમેદવારોએ ફોર્મ ભર્યા ચૂંટણી અધિકારી સમક્ષ દાવેદાર ફોર્મ રજૂ કર્યા છ તારીખે પ્રદેશ કાર્યાલયની બેઠકમાં યાદી રજૂ કરાશે દસમી જાન્યુઆરીએ જિલ્લા ભાજપ પ્રમુખની જાહેરાત થઈ શકે છે ચૂંટણી અધિકારી અમિત ચૌધરીનો નિવેદન સામે આવ્યું છે જેમાં પાર્ટીની સૂચના મુજબ અને નક્કી કરેલા ક્રાઇટેરિયા મુજબ દાવેદારોના ફોર્મ લેવાશે ફોર્મ સ્વીકાર્યા બાદ આગેવાનો સાથે બેઠક થશે બેઠક બાદ દરેકના ફોર્મમાં રીમાર્ક લખવામાં આવશે ત્યારબાદ પાર્ટીમાં સબમિટ કરાશે અને મહિલાઓ પણ દાવેદારી કરી શકે છે નમસ્કાર આપ સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે જિલ્લા કમલમમાં આજે પાર્ટીના આદેશ અનુસાર જિલ્લા અધ્યક્ષ માટેની વરણી માટેની પ્રક્રિયા માટે અમે મુખ્ય ચૂંટણી અધિકારી તરીકે હું મારા સહાયક તરીકે મારા મિત્ર પ્રદેશમાંથી જયદીપભાઈ રાઠોડ છે અને જિલ્લાના બે સહાયક તરીકે મારા મહેશભાઈ દાજી નટોરસિંહ છે ખાસ કરીને અમને પ્રદેશે જે નિયમો આપ્યા છે જે ગાઈડલાઇન આપી છે એ પ્રમાણે અમારે આજે પ્રક્રિયાના સ્વરૂપે ભાગરૂપે અમારે ઉમેદવારોના ફોર્મ સ્વીકારવાના છે એના પછી અમારી જિલ્લા સંકલન થશે જેમાં અપેક્ષા યાદી મુજબ અમારા આગેવાનો છે એના સાથે ચર્ચા વિચારણાના અંતે આ બધું બાથું લઈને અમારે પ્રદેશમાં જવાનું અને પ્રદેશમાં અમારે ચર્ચા કર્યા પછી પ્રદેશ નિર્ણય કરશે કે કોને જિલ્લા અધ્યક્ષ તરીકે વરણી કરવી કોને નિમણૂક આપવી ક્રાઈટેરિયા નથી ક્રાઈટેરિયામાં કોઈનું ગુનાય કૃત્ય ન હોવું જોઈએ એના સિવાય અગાઉ અત્યારે વર્તમાનમાં અને અગાઉ પણ બે વાર સક્રિય સભ્ય હોવા જોઈએ અગાઉ પણ એમને મંડલ અધ્યક્ષ તરીકે યા તો જિલ્લામાં યા તો પ્રદેશમાં ક્યાંક જવાબદારી નિભાવેલી હોવી હતી એના સિવાયના બે ત્રણ નાના નાના ક્રાઈટેરિયા છે મહિલાઓ દાવેદારી મહિલાઓ પણ દાવેદારી કરી શકે અને હું ખાસ કરીને મીડિયા દ્વારા નીચે મેસેજ આપવા પણ જો મહિલાઓ દાવેદારી કરે તો જે ભારતીય જનતા પાર્ટીની જે વિચારસરણી છે કે ભાઈ પુરુષોમાં ઉડી મહિલા તો મહિલાને અધ્યક્ષ તરીકે સ્થાન મળે એવી શક્યતાઓ ઘણી શું કહેશોથી આપણ પાર્ટી પહેલા જે પ્રક્રિયા આમાં એવું છે કે બધાને સંતોષ ના આપી શકું સો ટકા સંતોષ બધા કાર્યકરોને કરવી ન મળે પણ પાર્ટી પણ એના અનુભવના આધારે આ પદ સોંપવા માગતી હોય છે જેને આખો જિલ્લો ચલાવવાનો છે તો એને ક્યાંક ને ક્યાંક પાર્ટીનો અને કાર્યકર્તાઓનો અનુભવ હોય પરિચિત હોય એવો ચહેરો હોય તો કાર્યકરોને પણ સારો પડે અને પાર્ટીને પણ ઈઝી પડે બે પ્રદેશ નક્કી કરશે મારા ક્રાટેમમાં નથી અમારી પાસે નિયમો છે એની અમે તપાસ કરીશું નીચે નોટ લખીશું પછી પ્રદેશ નથી કરશે ગુનાહિત ઇતિહાસ બેન એટલે ગુનાહિત ઇતિહાસમાં આર્થિક રીતે ક્યાંક એની સંડોવણી હોય ક્યાંક કેરેક્ટર ક્યાંક હોય એ લોકોને નથી જ સમાવેશ કરવાનો સ્ટ્રિક્ટલી ગાઈડલાઈન છે ભારતીય જનતા પાર્ટીમાં બધા જ કાર્યકર્તાઓને જે ક્રાઇટ એરિયામાં આવતા હોય એને બધાને જ અધિકાર છે ફોર્મ ભરવાનો ને એના ભાગરૂપે જ્યારે આજે ઉંમરનો ક્રાઇટેરિયા નીકળી ગયો હોય ત્યારે અને અમે મારે સાહીઠ વર્ષને છ મહિના થયા છે હજુ એટલે અમે પણ ફોર્મ ભર્યું છે આમ તો ભારતીય જનતા પાર્ટીમાં નાઇન્ટીન નાઇન્ટી ફોર એટલે ઓગણીસો ચોરાણુંથી યુવા મોરચામાંથી મેં કારકિર્દી શરૂઆત કરી બે ટર્મ સુધી તાલુકામાં યુવા મોરચાના મહામંત્રી તરીકે સેવા આપી ત્યારબાદ જિલ્લામાં સહકાર શહેરના કન્વીનર તરીકે એક ટર્મ એક કોષાધ્યક્ષ તરીકે અને એકદમ ઉપપ્રમુખ તરીકે આમ ત્રણ ટમ પહેલાં પણ સેવા આપી હતી ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ ધારાસભ્ય તરીકે મને ટિકિટ આપી અને બે હજાર બારથી સત્તર સુધી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે લોકોની વચ્ચે રહ્યો ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તરીકે છેલ્લા પોણા બે વર્ષથી મને અહીંયા ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાના પ્રમુખ તરીકે સેવા કરવાનો મોકો આપ્યો હતો અને જિલ્લાના પ્રમુખ તરીકે જ્યારથી મને મૂક્યો ત્યારથી પાર્ટીના તમામ કાર્ય કાર્યકરોને સાથે એટલે ચૂંટાયેલી પાંખ અને કાર્યકરો સંગઠનના સાથે લઈને બધાની સાથે કામ કર્યું છે એ પેજ સમિતિ હોય બૂથ સમિતિ હોય બુથ વેરિફિકેશન કરવાનું હોય આ બધા જ કામો પાર્ટીના અમે કર્યા છે સાથે સાથે મોટી જવાબદારી કાર્ય તો અમારી કાર્યાલય પૂરું કરવાની હતી જેમાં ત્રણ કરોડ જેવા નાના ભારતીયો લાવીને પણ સમય કરતાં વહેલું આ કાર્યાલય અમે પૂરું કર્યું છે પરંતુ ભારતીય જનતા પાર્ટીને અંદર અમારે મોવડી મંડળ જે નિર્ણય કરતા હોય એ નિર્ણય અમે વધાવતા હોય છે એટલે આ વખતે પણ પાર્ટી જે નક્કી કરશે એને પ્રમુખ તરીકે અમે વધાવીને અમે સ્વાસ્થ્યને સહકાર આપીશું હજુ તો કોણ પણ ફોર્મ ભરવાના છે કેટલા ફોર્મ આવે અને ચૂંટણી અધિકારીઓ અમને જે પૂછશે એની ચકાસણી કરીને અમે જવાબ આપીશું આજે તો તમે રજૂઆત કરી લીધી એટલે તમને તો ખ્યાલવારી પત્ર ભરવાયા હતા જોયા હતા હું બહાર નીકળ્યો જ નથી ઓફિસમાંથી મારો ફોર્મ આપીને પાછો ઓફિસમાં આવ્યો બધાના અધિકાર છે અને બધા ફોર્મ ભરશે અને પછી ચૂંટણી અધિકારી જે કહેશે કે આનો અમને જે કંઈક આપો પરિચય તો અમે આપીશું હું છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે એક યુવા મોરચાના પ્રમુખ તરીકે મેં કારકિર્દીની શરૂઆત કરી હતી અને છેલ્લા ત્રીસ વર્ષમાં અલગ અલગ જવાબદારીઓ પાર્ટી તરફથી જે મને સોંપવામાં આવી અને નિભાવી છે એ તાલુકા મહામંત્રી તરીકેની હોય કે વડોદરા જિલ્લા મહામંત્રી તરીકે બે ટર્મવારી હોય આ દરમિયાન જે કઈ મને જવાબદારીઓ સોંપવામાં આવી એ મેં નિષ્ઠાપૂર્વક નિભાવી છે જે રીતે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ સમગ્ર દેશે સ્વીકાર્યું છે સમગ્ર વિશ્વએ સ્વીકાર્યું છે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને જે રીતે સમગ્ર વિશ્વ અત્યારે વંદન કરી રહ્યું છે અને રાજકીય પાર્ટીઓ સમગ્ર વિશ્વની અંદર આપ જોવા જાઓ તો સૌથી મોટી કાર્યકર્તા ધરાવતી પાર્ટી ભારતીય ભારતીય જનતા પાર્ટી છે અને એના એક સન્નિષ્ઠ કાર્યકર્તા હોવાનું મને ગૌરવ છે અને માટે મેં આજે જિલ્લા પ્રમુખ તરીકે મેં આજે મારી દાવેદારી નોંધાવી છે મારા જે સ્વપ્ન છે કે ભારતીય જનતા પાર્ટીના જે વ્યાપ છે એ મૂળ સુધી હજુ પણ વધારે વધારે જેથી કરીને મજબૂત પાર્ટી થાય કે બીજા કોઈ જે વિરોધ પક્ષો છે એ કોઈ હરીફાઈમાં ક્યારે આવી ન શકે અને મૂળ સુધી અત્યારે પણ ભારતીય જનતા પાર્ટી છે મૂળ સુધી પહોંચી ગઈ છે પણ એને વધારે મજબૂત કરવા માટે થઈને મેં જિલ્લા પ્રમુખ તરીકે ની દાવેદારી